રામ રામ ડાયરાને. હવે આપણે ડુંગળી કાઢવાની છે એટલે આપણે આ બ્લોગ બનાવ્યો છે. આ પહેલો બ્લોગ છે આપણો, બાકી તો આપણે શોર્ટ વીડિયો જ બનાવીએ છીએ. તો જોતા રહેજો આ બ્લોગ ને સાથ સહકાર આપતા રહેજો, બરાબર?
બોલો ભૈરુજી મહારાજ કી જય હો.
તો હવે મિત્રો દાડી આવી જશે અને ચાલુ કરી દીધું છે, બરાબર. હવે આ પહેલાં તો ડુંગળી ખેંચી લે બધી. તો હોળ હતર તો દાળિયા હતા એટલે એક એક કેરો હજી લીધો છે, ધીમે ધીમે, વાંધો નહીં, કેમ કે ડુંગળી એવી છે એટલે તમને હું આગળ બતાવું આગળ કે આપણી ડુંગળી કેવી છે. એક એક કેરો લીધો હજી. તો મિત્રો ભાઈ આપણી ડુંગળી છે ને ભાઈ આવી છે. હવે હવે આમાં ભાવ આવે કે ન આવે, બાકી દેવાજભાઈની જેમ કે ભાઈ ખેડૂત મહેનત કરે અને ભાવે બીજા કરે, આમાં એવું છે બધું. હવે બે ત્રણ દી પડી રહેવા દેવી જોઈએ અને હુકાવા દેવા જોઈએ લોદર, અને પછી આગળના વીડિયો હું તમને બતાવું. તો મિત્રો હું ભાવ આવશે એ જરીક કોમેન્ટ કરજો ને જો તમને ખબર હોય તો. હવે ખાલી થોડુંક બાકી રહી ગયું હતું એટલે પછી હવે ભાઈ પણ કહેવા માંડ્યા આપણે ઉપાડીએ છીએ હો ડુંગળી. આ પાંચ કિલો ડુંગળી મોકલાવું મારા વાલા. તો મિત્રો હવે ડુંગળી કાપીને શું ભાવ આવશે ને એ પાર્ટ ટુમાં હું તમને બતાવીશ, તો ત્યાં સુધી સાથ સહકાર આપતા રહેજો.